Welcome back to my new vlog guys, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો આપણે આવી ગયા છીએ ચોકડી પર ને આપણો મેહુલ, આપણો કાળુ, આપણો અર્જુનભાઈ અને આ કિટ્ટુ માલાલાલ છોકરો. જો જ્યાં જો ત્યાં પબજી રમતો. હા, હું કેવું પબજી રમવાનો ધંધો.
પબજી રમે અહીં ચોકડી પર પગ મેલો નહીં કે પબજી રમે.
ગાઈસ, આપણે જઈએ છીએ જગ ભરવા. જો આપણો આઠમ છે એટલે કિશન ગટો આવો છો ગાઈસ. જો તમે જો ફાઇનલી આપણો જો બહુ દાડા ભાઈ વ્લોગ બનાવીએ અને ગટો બે એરિયો પાર કિશન કિશન કટપ્પા. તો આપણે જઈએ છીએ રોચેડા જગ ભરવા. આપણે ઉતારીએ છીએ જગ. જો એકને તો દંડી ને કરી જઈ ભરાઈ દીધી દંડી. જો કલુઆ. ચાલો તો તો જગ એકદમ ચોખ્ખા સારા હજો. હું કે આવું, હું કેવું ગડા તમ કશું નહીં એવું. કટપ્પા જો આપણો આપણે તો સીટ લઈને આવ્યા ગાઈસ. આગળ જો તમે એ રસ્તો એકદમ કમ્પ્લીટ કરીએ આપણે. જો મેહુલ, હા ભાઈ, જો શીખે હું કેવું?
કશું નહીં કેવું.
હા તબો અમારો જોગી મેહુલ. તો ગાઈસ, એ આગળ અમે રસ્તો કમ્પ્લીટ કરીને પછી જઈએ છીએ જોગણીમાના મંદિરે. નિવેદ પેલું એ બનાવવાનું છે એટલે. કોમ ચોર. હા, કશું કોમ નહીં કરતો.
કશું નહીં કરાવતો.
અને આ ઢબો જો જો જોગી. હું કેવું બા ટીચ ના આમ
ટીચર.
આવડી ટીચતા હે તો આવડી ટીચતા હે. ટીચ આપડી, ટીચ આપડી.
લે. તીરજ હું
એ શ્રાવણ આ સીટો લેવા જો ઢાબાજી. હું કેવું?
તો લેવા જઈએ છીએ, ચૂલો બનાવવાનો છે.
હા, નિયોજ માટે ફાઇનલી આપણે જઈએ છીએ ઈટો લેવા. અને જો આપણે પાસે જોગણીમાનું મંદિર.
પાણી કેટલો વરસાદ?
જો પોણી વરસાદ પડે, પાણી ભરાઈ ગયું. મારો રસ્તો બગડી ગયો યાર, આવ્યો હતો.
સરસ આવે એવું હતું.
હા.
વરસાદ.
જો મંદિર આપણે જોગણી. શું કેવું ઢાબાજી?
તો આ નિવધ હા અર્જુન એ તો કાઢા.
હા હા
આવું ગાર બોલે એવું ના લઈ લેતો. इसीलिए પાવડા લેકે આए हम.
પાંચ લેકે જાતા હું. Let's go guys.
ઓ છે ફરી સીટો લઈને છે. એ તો મૂકીને આવી ગયા. રાહુલ આવ્યો.
ડબ્બો કેમ આવે એવું હોય, એક્ટિવા મૂકવા આવે એવું.
જરૂરથી નહીં ખબર.
જબરો કઈડી મારો.
શું હતું? મકોડું ગયું.
મક્કો દોડા હતા.
કેટલા બધા.
ગાઈસ, મને મકોડો.
તો એમાં ધબો તો લઈ લીધી અને હવે જઈએ છીએ તો મંદિરે. એક પાંચ જેવી મૂકીને આવ્યો છું હું અને બીજી અર્જુનભાઈ લે, આપણે રાહુલ લે અને હું અને તાપાજી કેમેરામેન એ મંદિરે. તો તમને બધું બતાવીશ. અને જો અહીં પાણી કેટલું ભરાઈ ગયું ગાઈસ.
અને વરસાદ બહુ પડે છે.
ટ્રેક્ટર આવી ગયું એકદમ. બતાવીએ. ચાલો, આપણે બધું કરી દીધું એકદમ કમ્પ્લીટ. જો કામ ચાલુ થઈ ગયું બનવાનું, તમને બતાવવામાં ઢાપા ગાઈસ એકદમ બધી રીતે મસ્ત આવી ગયો.
શું કરવા
સીધું આપણો પવન બહુ આવવાના ભાઈ. જો ગેસનો બાટલો ઊંચો કરીને આવ્યો મોટો થઈ. અને જો આપણે અર્જુનભાઈ પવન એટલો બધો આવે ને
હું આટલે આટલે લઈ દે છે.
એ લાવી દઈએ ઉપર ને.
બોલે ને, તો ખાલી સેટ કર્યું
હા હા
એ જ લાવીએ.
મારે તો
હા.
હાય ગાઈસ, આપણે બાપા આમ બાપા સીતારામ ટોઠા હાઉસ છે આપણું પોતાનું, તો જમવાનું આવવાનું
તો આજે આવી ગયા છીએ અમે.
ઓના ઓનર છે મહેન્દ્ર ઠાકોર.
ભૂલતા નહીં. ઓનર હું છું. એ હાનો કામ.
ખેદુભાઈ વાના અહીંયા નોમ નોમ કાનું લખેલું ઈકન
હું જ ઓનર ના હું. એ
લે બસ બોલાવા.
તમે એક જ તો હ.
તો ને એનું તો પેલું લાવું તું ને.
ના, એક જ બરાબર. એ પોલો તમે હો. જીવનમાં ભલા.
હાલો.
તો ઉપર જાઓ.
સામો તો દૂધમાં વધારે તો નકર હું તો વધારે પીવો હે.
બસ હવે. હું તો વધારે.
જો બ્લોગિંગ ચાલુ છે તો આપણે નહીં બનાવું વિડીયો?
લે કે બા.
હા, આપણે નહીં બનાવ ફેમસ થઈ પરેશ કરે ખબર હે ને તને? પરેશ નહીં ફેમસ કરે.
બ્લોગનું તો હોય પણ બોલવું પડે યાર.
મને આપણે
મેં જો નિવેદ માટે અને મરીદા માટે ગોળ પેલી કરી, તો જોવો તમે.
આ આઈ મહિના રેવા દે.
તો ગાઈસ જોઈ શકો છો, અમે મરીદાને આવું પેલું એ કરીએ, તોય બની ના આવે એટલે આવું મિક્સ કરી નાખીએ મસ્ત મરીદો અને પછી ગોળ નાખીએ, તેલ રેડ્યું.
કાળું પડી જાય તો કાળું. જો વિનોદ આવી ગયો છે નોકરી ડાયરેક્ટ ઘેર.
ડાયરેક્ટ આવી ગયો છે વિનોદ, તો તમે જોઈ શકો છો વિનોદભાઈ.
જોઈ શકો છો તમે.
એક્સ્ટ્રા લગાવવી પડે તમારે.
મારો કાળું.
માઇનક્રાફ્ટ જબરું અને આવડા હો.
સિક્કે સિક્કે એ સિક્કે ઓમ જો.